આ વાતો કહી રહ્યા પછી ઈસુએ આકાશ તરફ જોઈને કહ્યું, પિતાજી, સમય પાકી ચૂક્યો છે. તમારા પુત્રનો મહિમા પ્રગટ કરો કે તે પણ તમને મહિમાવાન કરે. પૃથ્વીના સર્વ મનુષ્યો પર તમે પુત્રને અધિકાર આપ્યો છે. તમે જેઓને તેના હાથમાં સોંપ્યા છે તે સર્વને તે અનંત જીવન આપે છે. અનંત જીવન આ છે, તમને એકમાત્ર સત્ય ઈશ્વરને ઓળખે અને સાથે મને, ઈસુ ખ્રિસ્તને ઓળખે. તમે જ મને મોકલ્યો છે. તમે સોંપેલું કામ પૂર્ણ કરીને મેં પૃથ્વી પર તમને મહિમાવાન કર્યા છે. હવે હે પિતા, તમારી સમક્ષ ઊભો છું ત્યારે જગત ઉત્પન્ન થયા પહેલાં મારો જે મહિમા હું તમારી સાથે ભોગવતો હતો તે પ્રગટ કરો. આ માણસોને મેં તમારા વિશે સઘળું કહી બતાવ્યું છે. અગાઉ તેઓ જગતના હતા, પણ હવે તમે મને સોંપ્યા છે. હકીકતમાં તેઓ તમારા જ હતા, પણ તમે તેઓને મને સોંપ્યા છે અને તેઓએ તમારી આજ્ઞા માની છે. હવે તેઓ જાણે છે કે મારી પાસે જે જે છે તે તમારા તરફથી છે, કેમ કે જે આજ્ઞાઓ તમે મને આપી હતી તે મેં તેઓને આપી છે અને તેઓએ તે સ્વીકારી છે. તેઓ હવે ખાતરીપૂર્વક જાણે છે કે હું તમારી પાસેથી જ આ પૃથ્વી પર આવ્યો છું અને તમે જ મને મોકલ્યો છે એવો વિશ્વાસ પણ કરે છે. હું જગતને માટે નહીં, પરંતુ જેઓને તમે મને સોંપ્યા છે તેઓને માટે વિનંતી કરું છું, કેમ કે તેઓ તમારા છે. જે સર્વ મારા છે તે તમારા છે અને જે તમારા છે તે મારા છે, અને તે દ્વારા મારો મહિમા પ્રગટ થાય છે. હવે હું જગતને તથા તેઓને છોડીને તમારી પાસે આવું છું. પવિત્ર પિતા, જેઓને તમે મને સોંપ્યા છે તે બધાને તમે પોતે સંભાળો, કે જેથી જેમ આપણે એક છીએ તેમ તેઓ એક થાય અને એક પણ એમાંથી બાકાત ન રહે. પૃથ્વી પરના મારા સમય દરમિયાન જેઓની સોંપણી તમે મને કરી હતી તે બધાને મેં તમારા કુટુંબમાં સંભાળી રાખ્યા છે અને મેં તેઓનું રક્ષણ કર્યું છે. શાસ્ત્ર વચન પ્રમાણે વિનાશના પુત્ર સિવાય એકનો પણ નાશ થયો નથી. હવે હું તમારી પાસે આવું છું. તેઓની સાથે હતો ત્યારે મેં તેઓને ઘણી બાબતો જણાવી છે, જેથી તેઓ મારા આનંદથી ભરપૂર થાય. મેં તેઓને તમારી આજ્ઞાઓ આપી છે. જગત તેઓને ધિક્કારે છે, કેમ કે જેમ મારો તેમ તેઓનો પણ આ જગત સાથે કાંઈ સંબંધ નથી. તમે તેઓને જગતમાંથી લઈ લો એમ હું કહેતો નથી, પરંતુ શૈતાનથી તમે તેઓનું રક્ષણ કરો એવી મારી પ્રાર્થના છે. જેમ હું આ જગતનો નથી તેમ તેઓ પણ આ જગતના નથી. તમારા વચનો સત્ય છે. આ સત્ય વચનો શીખવી તેઓને શુદ્ધ અને પવિત્ર બનાવો. જેમ તમે મને જગતમાં મોકલ્યો છે તેમ હું પણ તેઓને જગતમાં મોકલું છું. તેઓ સત્ય તથા પવિત્રતામાં વૃદ્ધિ પામે માટે હું પોતાનું સમર્પણ કરું છું.
તેઓને માટે તેમજ તેઓની સાક્ષીથી ભવિષ્યમાં મારા પર વિશ્વાસ કરનારાઓ માટે પણ હું પ્રાર્થના કરું છું. હે પિતા, મારી પ્રાર્થના છે કે જેમ આપણે એક છીએ, તેમ તેઓ બધા એક હૃદયના તથા એક મનના થાય. જેમ તમે મારામાં અને હું તમારામાં છું, તેમજ તેઓ પણ આપણામાં થાય, જેથી જગત વિશ્વાસ કરે કે મને મોકલનાર તમે જ છો. જે મહિમા તમે મને આપ્યો છે, એટલે કે જે મહિમામાં આપણે એક છીએ, તે મેં તેઓને આપ્યો છે. હું તેઓમાં અને તમે મારામાં, એમ બધા સંપૂર્ણપણે એક થઈએ, જેથી જગત જાણે કે તમે જ મને મોકલ્યો છે અને જેવો પ્રેમ તમે મારા પર રાખો છો, તેવો જ પ્રેમ તેઓના પર પણ રાખો છો. હે પિતા, તમે મને આ લોક આપ્યા છે અને મારી ઈચ્છા છે કે તેઓ મારી સાથે રહે, જેથી તેઓ મારો મહિમા નિહાળી શકે. જગતના આરંભ પહેલાં તમારા મારા પ્રત્યેના પ્રેમને લીધે આ મહિમા તમે મને આપ્યો છે. હે ન્યાયી પિતા, આ જગત તમને ઓળખતું નથી, પણ હું તમને ઓળખું છું અને આ શિષ્યો જાણે છે કે તમે જ મને મોકલ્યો છે. તેઓ સમક્ષ મેં તમને પ્રગટ કર્યા છે અને પ્રગટ કરવાનું ચાલુ રાખીશ, જેથી મારા માટેનો તમારો મહાન પ્રેમ તેઓમાં રહે અને હું પણ તેઓમાં વસું. આ વાતો કહી રહ્યા પછી ઈસુ તથા તેમના શિષ્યો કિદ્રોન ખીણને પેલે પાર.